નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું અર્થ વિસ્તાર. સંતાનથી સેવા ચાહો, સંતાન છો સેવા કરો, જેવું કરો તેવું ભરો, એ ભાવના ભૂલશો નહીં. તો ચાલો આપણે આની શરૂઆત કરીએ. પ્રસ્તુત પંક્તિમાં કવિએ જીવનમાં કર્મનો સિદ્ધાંત સમજાવ્યો છે. કવિ કહે છે કે જો તમે તમારા સંતાનો પાસેથી સેવા ઈચ્છતા હોય તો તમે આજે સંતાનથી તમારા માતા પિતાની સેવા કરો, કેમ કે કર્મનો એ સિદ્ધાંત છે કે જેવા કર્મ કરશો એવા ફળ તમને પ્રાપ્ત થશે. એ વાત ક્યારેય ન ભૂલવી. આપણે જે ભાષામાં બોલીએ, જેવો રણકો સંભળાય, જો આપણે આપણા વૃદ્ધ માતા પિતાને તેમની જાતી જિંદગીએ હેરાન કરીએ, વૃદ્ધાશ્રમમાં મોકલીએ, તો આપણો પણ એવો જ વારો આવે. કેમ કે આંગણે બાવળનું વાવેતર કરી આંબાની આશા ન રખાય. કેમ કે એ કહેવત સાચી જ છે કે જેવું વાવો તેવું લણો, જેવું કરો તેવું ભરો. તેથી આપણે હંમેશા સારા કર્મો કરવા, જેથી આપણે જીવનમાં સારા ફળના હકદાર બની શકીએ. તો મિત્રો, આની સાથે જ અહીં આ અર્થ વિસ્તાર પૂર્ણ થાય છે. અર્થ વિસ્તારને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જો અર્થ વિસ્તાર પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.